મિત્રો, આ છે કલેશ્વરી. કલેશ્વરીની અંદર આજે અમે મુલાકાત માટે આવ્યા છીએ. આ કલેશ્વરીની અંદર સરસ મજાનું ફરવા લાયક જંગલ જેવું છે. આ બહાર છે. કેમ છો મિત્રો? તમે દેખાય મારો યુટ્યુબ ચેનલ દેશી બ્લોગરની આપના આપ હાર્દિક સ્વાગત છે. અમે આવી રહ્યા છીએ અહીંયા કલેશ્વરીની અંદર, જે મહીસાગર જિલ્લાની અંદર એકમાત્ર જોવાલાયક સ્થળ છે અને પુરાણું સ્થળ છે મિત્રો. આવું ચૌદમીથી પંદરમી સ્થળની અંદર બનાવેલું આ એક સ્થળ છે, સરસ મજાનું અને સરસ મજાનું ફરવાલાયક જૂનું પુરાણું સ્થળ છે, જે અમે અહીંયા મુલાકાત લઈ રહ્યા છે. ઘણા બધા મારા મિત્રો સાથે અમે આવેલા છે. જે મારા મિત્રો છે જે અત્યારે ફોટોગ્રાફી કરી રહ્યા છે, બતાવું તમને. અહીં સામે છે, આ છે સુનિલભાઈ, આ છે જયેશભાઈ, ઋતેશભાઈ અને કમલેશભાઈ. સરસ મજાનું લોકેશન છે મિત્રો, તમે જોઈ શકો છો. ઉપર જવું છે કે? પણ ટાઈમ થઈ જશે આપણો. મિત્રો, અહીંયા પણ એક વાવ આવેલી છે, જૂની પુરાણી વાવ છે મિત્રો. થોડુંક જોઈને ચાલવું પડે. અહીંયા બધું પાણીથી જમીન પોચી પોચી થઈ ગઈ હોય. હા, વાવ જ છે. ના ના, વાવ છે. હમ હમ. મંદિર છે, જેને આપણે કલેશ્વરી માતાજીનું મંદિર તરીકે પણ ઓળખીએ, કલેશ્વરી શિવજીના મંદિર તરીકે પણ એને ઓળખીએ, જે અહીંયા આવેલું છે સરસ મજાના ડુંગરોની વચ્ચે. અને ઠેઠ ઉપર જે છે મિત્રો, ભીમ માટે પાંચ પાંડવોની ત્યાં રહેઠાણ જગ્યા પણ છે ઉપર. વાવ છે ક્યાં? કોની વાવ છે મિત્રો? આ છે વાવ. કયા ભગવાન? વિષ્ણુ ભગવાન? વિષ્ણુ ભગવાન છે કે? ઓ, મુંડી તૂટી ગઈ.
આવા બધા સ્થળોનું ઇનોવેશન કરતા હોય ને એ ત્યાં જવાય. હે હું ત્યાં ના ના
નહીં ના જતા ના, આપણી બોડી વધારે.
તૂટી જાય ના
વાંધો નહીં સુનિલભાઈ, તમારે તો વધારે બોળી. હા,
હમ
આ વાવનું નામ છે. સરસ.
એ આ જે વાવ છે એને આપણે સાસુની વાવ તરીકે ઓળખીએ છીએ મિત્રો, જે કલેશ્વરીની અંદર આવેલી છે સાસુની વાવ. એના વિશેની મિત્રો માહિતી તમે વાંચી શકો છો, સાસુની વાવ. મિત્રો, આ છે વહુની વહુની વાવ ને, વહુની વાવ. હમ ચૌદમી સદીની છે ને, ચૌદમી થી પંદરમી સદીની. હમ એ બંને વાવનો આકાર સેમ છે ને?
હા, વહુ તો હરખી જ હોય પેલા.
ના,
હા, થોડી જાડી છે ને વહુ થોડી પતલી છે, બીજું કઈ ફરક.
પતલી છે, સેમ જ છે ને? હો.
સાસુ વહેલી આવે.
હમ હો પ્રાચીન મંદિર લવાણાનું મંદિર છે મિત્રો આ, ભવ્યતાની શાખ. જ્યાં હનુમાનજીનું પણ મંદિર અહીંયા આવેલું છે. કુંડ લવાણાનો, જે સ્નાન કરવા માટે બારમી સદીની અંદર બનાવેલું છે આ. હમ ઋતેશભાઈ હવે ડૂબકી મારશે. હારું પાણી ખસું બધું છે નહીં? મચ્છીઓ બી છે મનાની અંદર ચૌદમી પંદરમી સદીની અહીંયા કોંડરેલી, પથ્થરથી કોંડરેલી અહીંયા આપણને મૂર્તિઓ જોવા મળે છે. મારા મિત્રો આગળ જઈ રહ્યા છે, એમની સાથે સાથે જંગલની મજા લે છે. જંગલની ઉપર સરસ મજાનું જોવાનું છે મિત્રો. તમે છેલ્લામાં લાયક.
લગભગ બસો ત્રણસો મીટર જેવું મિત્રો ઉપર ચડવાનું છે ડુંગર ઉપર.
ના મરી જવાય, ના મરાય,
કેમિલિયો રંગ બદલો ઝાડ.
રંગ બદલે, રંગ બદલે.
હા, રંગ બદલો.
કેમિલિયોના કશું ના થાય,
કશું ના થાય, કશું ના થાય.
ખાલી એનો જે
થોડુંક આમ કેવું એને જીભ લાગે ને તો ચામડીમાં થોડુંક પરિવર્તન થાય, બાકી કશું ના થાય.
કેમિલિયો છે, ઝાડવા પ્રમાણે રંગ બદલી.
હો
જીભ આટલી હોય.
રહેવા દો, રહેવા દો, નીકળી જવા દો. આ બચ્ચું છે, બચ્ચું છે એનું.
એવું મસ્ત હે નહીં?
મારે પગલ વાળી નહીં.
ના
ના,
રહી ગયું તને.
અલે
કશું ના થાય આમથી.
કશું ને કશું ને, તો રંગ બદલે. કુદરતની આ કરામત છે મિત્રો. ટૂંકમાં આપણે પહોંચી જઈશું મિત્રો. હવે થાકી ગયા છે. આવી ગયા છે મિત્રો આપણે ઉપર. ફર્સ્ટ ટાઈમ મિત્રો અહીંયા નોકરી લાગી હતી ત્યારે ઓર્ડર લઈને આવ્યા હતા અમે અહીંયા. મહીસાગર જિલ્લાની અંદર નોકરી લાગી હતી ને, તો ઓર્ડર લેવા માટે અમે આવ્યા હતા ને ત્યારે આવ્યા હતા.
ક્યારે કે આજે આયા?
હા, વિષ્ણુ ભગવાનની મૂર્તિ.
તે દિવસ પણ થાક્યા નહીં હોય. સંતરામપુરનું પાણી હડી ગયું મતલબ.
હો
ભીમ ચોરી સ્તંભ દર્શન.
ભીમ ચોરી સ્તંભ છે.
હા, ભીમના લગ્ન.
હા, ભીમ ચોરી સ્તંભ છે મિત્રો. આ જે શંકર ભગવાનનું શિવલિંગ આવેલું છે. જય હર હર મહાદેવ.
મિત્રો, અહીંયા અમે ઉપર આવી ગયા છે અને ઉપર આવ્યા તો અમને કંઈક જોવા મળ્યું. આ પથ્થરના નાના નાના અહીંયા સ્તંભ ઊભા કરેલા છે, બધે જ આપણને જોવા મળે છે. સ્તંભ સમજાવજો જરા કોમેન્ટની અંદર. અહીંયા નાના નાના દરેક જગ્યાએ સ્તંભ આપેલા છે. આ જુઓ, પથ્થર મૂકીને ગોઠવણી ટીકરી જેમ ગોઠવેલા છે મિત્રો. નાના નાના. અરે પથ્થર શું કહેવા માગે છે મિત્રો, થોડાક સમજાવજો અમને. અમે અહીંયા ઉપર આવ્યા તો બધે જ અમને એવી એવી જગ્યા જોવા મળી છે જ્યાં પથ્થર ગોઠવેલા છે. આગળ જોઈશે, આગળ બીજા પણ મંદિરો આવેલા છે. હા, અહીંયા પણ આવેલા છે મિત્રો. બધે જ આવી રીતે પથ્થરો ગોઠવેલા છે. કેમ ગોઠવેલા છે એનું કોઈ રહસ્ય કંઈ ખબર છે નહીં મિત્રો. જૂની પુરાણી મૂર્તિ છે અને એના માત્ર અહીંયા પગ આવેલા છે.
એ પોતાના પાંડવો આવી ગયા છે, બસ જ છે આમ. પોતાના પાંડવો બરોબર.
હા
હા, એ પાંડવો પાંડવો જ
હા, અહીંયા પાંચ પાંડવો રહેવા માટે આવ્યા હતા મિત્રો, અને અમે પાંચ પાંડવો છીએ. એક, બે, પેલા બે અને હું ત્રણ.
પાંડવો જ છે.
અર્જુન ચોરીનો લવાણ છે મિત્રો આ, જ્યાં અર્જુનના અહીંયા લગ્ન થતા હતા એવું કંઈક છે. ઠોકી જુઓ છો. આ પેલો તો છે, ઉપર છે એરા છે. આ ઉપર તર્યા હોય એવું બને છે કે.
પગ, મોટા પગ છે આ તો ભીમના પગ છે.
હા હા, મોટા પગ છે. આ ભીમના પગ છે. આ
ભીમના પગ.
આ રહ્યા જે બે પગ આપેલા છે મિત્રો.
જો આ
આ હા
ભીમના પગ છે.
ભીમ દેવતા તો અલગ હે, ભીમ દેવતા અલગ.
હા,
એ આપણામાંથી ભીમ કોણ?
સુનિલભાઈ, આપણા માંથી સુનિલભાઈ ભીમ છે. હા, પાંચ પાંડવો આપણે છીએ. હા હા, સહદેવ રાખવો પડે એમને. અહીંયા છે મિત્રો, અહીંયા પણ એ પ્રમાણે પથ્થરો ગોઠવેલા છે. હા, લુણાવાડા શહેરની અંદર કલેશ્વરી આવેલું છે. ફરવા માટેની બેસ્ટ જગ્યા. તમારે આવવું હોય તો તમે મિત્રો આવી શકો છો. અહીંયા કંડારેલું અહીંયા પથ્થરો પણ જોવા મળે છે.